કૃષ્ણ કહે, નહીં, હવે મારે જવું પડશે, પણ જતા જતા ફૈબા મારી એક ઈચ્છા છે કે હું જાઉં ને એની પહેલા તમને કંઈક આપતો જાઉં, તમે કંઈક મારા પાસે માંગી લ્યો. કુંતાજી કહે, મારે કાંઈ નથી જોતું કૃષ્ણ, નતું વિચાર્યું નતું ધાર્યું એનાથી જાજુ એ કૃષ્ણ તે અમને આપ્યું છે, હવે બીજું કાંઈ જોતું નથી. કૃષ્ણ કહે, એમ નહીં, તમે કાંઈક માગો. કુંતાજી માગે છે, જો કૃષ્ણ તારે મને દેવું હોય ને તો તું મને દુઃખ આપ. કૃષ્ણ કહે, હજી દુઃખમાંથી તમે હમણાં જ હજી બહાર નીકળ્યા છો, હજી માંડ સુખ આવ્યું છે અને તમને પાછું દુઃખ જોઈએ છે? તો કે હા, મારે દુઃખ જોઈએ છે, પણ હું તારા પાસે દુઃખ માંગુ છું એનું એક કારણ છે. એ સુખ ઉપર પથ્થર પડ્યો કે રામ અને કૃષ્ણ હૃદયમાંથી વયો જાય. કેવી રીતે વયો જાય? બોલે, કૃષ્ણ અમારા ઉપર દુઃખ હતું ને તો તું અમારી સાથે હતો, અને અત્યારે જેવું સુખ આવ્યું ને એટલે તું આવ્યો રજા લેવા કે હવે હું દ્વારકા જાઉં છું. સુખ આવ્યું એટલે જ ને, નકર દુઃખ હતું તે એમ કીધું કે મારે દ્વારકા જવું છે. કેમ ત્યારે કોઈ દ્વારકાવાસીઓ રાહ નતા જોતા? અત્યારે રાહ જોવે છે. એનો મતલબ એમ છે કે સુખ આવ્યું ને એટલે તું વયો જા છો. તો એ સુખ ઉપર પથ્થર પડ્યો કે કૃષ્ણને રામ આ હૃદય છોડીને વયો જાય. એટલા માટે દુઃખ માંગુ છું કે મને દુઃખ આપ, કારણ કે દુઃખ હશે ને તો કૃષ્ણ સદાયની માટે તું અમારી સાથે હોઈશ.